સમગ્ર ગુજરાતને હચમચાવી દેતા આધાર કાર્ડ ઉપરથી બોગસ બિલિંગના મામલાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ત્યારે ભાવનગરમાં જીએસટી વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ડીએસપી કચેરી ખાતે યોજાયેલા પત્રકાર પરિષદમાં જીએસટી વિભાગે સ્વીકાર્યું હતું કે ભાવનગરમાંથી મોટા પાયે બોગસ બિલિંગ થયું છે અને અન્ય રાજ્યો સુધી બોગસ બિલિંગની ફાઇલો પણ પહોંચી છે, જેને લઈને અન્ય રાજ્યને સતર્ક કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગરના ડીએસપીએ જણાવ્યું હતું કે 5 જેટલી ફરિયાદો નોંધાઈ છે, તેમાં કુલ આંકડો આરોપીનો 141 એ પહોંચે છે. પોલીસ સ્ટેશનના એક બોગસ બિલિંગ કાંડમાં ખાસ ગુજસીટોક કાયદો લગાવવામાં આવ્યો છે, જેમાં જજની મંજૂરી લઈને આ કલમ લગાવવામાં આવતી હોય છે. જો કે હજારો કરોડો રૂપિયાનું બોગસ બિલિંગ થયું છે, તેની સામે રિકવરી ખૂબ જ મામૂલી રકમની થઈ છે. ત્યારે રિકવરી શા માટે પૂર્ણ સ્વરૂપે નથી થતી તે પણ તપાસ અને સંશોધનનો વિષય બને છે. આ મામલે કેન્દ્ર સરકાર કોઈ ત્રીજી એજન્સી દ્વારા તપાસ કરાવવામાં આવે તો અનેક લોકોના પગ નીચે રેલો આવવાની સંભાવના રહેલી છે.
જીએસટી વિભાગ દ્વારા.
જીએસટી વિભાગ દ્વારા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, પણ ઝીરો ક્રાઇમ થાય એવું રામરાજ્યમાં શક્ય નહોતું.
તેમ છતાંય સાહેબ,
એવું તમને આજે તાવ આવે તો તમે ડૉક્ટર પાસે દવા લેવા જાઓ, પણ ડૉક્ટર તમને કાલે તાવ નહીં આવે એવી ખાતરી કઈ રીતે આપી શકે?
સરકાર સાહેબ દાવા એવા કરતા સાહેબ, રાજ્યના ગૃહમંત્રી એવું કહે છે કે જીએસટી કૌભાંડને નેસ્ત નાબૂદ કરવાનું છે, તો સાહેબ એ વિભાગ એ સાહેબ ગૃહમંત્રી પોતે કહે છે.
વિભાગ પ્રયત્ન.
કરી જ રહ્યા છીએ, કરી જ રહ્યા છીએ. તમને જે એફર્ટ્સ દેખાય છે, આજ સુધીમાં તમે ક્યારેય કોઈ જીએસટી પોલીસની પ્રેસ કોન્ફરન્સ જોઈ નથી.
હજી આધાર
હા, ન જોઈએ એટલા માટે સાહેબ આ
આજ સુધીમાં જેટલા આટલા પગલાં લેવાયા છે એટલા તમે પગલાં નથી જોયા, તો તમે વિઝન તો જોઈ જ શકો છો.
સાહેબ એક વર્ષ બાદ તમારું વિઝન જોઈ રહ્યા છીએ. આ જે ફરિયાદ છે એ એક વર્ષ પહેલા પાલીતાણામાં થઈ અને ત્યારે GST વિભાગ નહોતું ભાઈ.
પણ it takes time, it takes time.
હા
Aadhaar 1.0 થયું, એ પછી 2.0 થયું. It means કે ડિપાર્ટમેન્ટ કામગીરી કરે છે અને એ વેરીફાઈ કરે છે.
કામગીરી અને આમાં બી જેના જેની પૂછપરછમાં અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ મળ્યા છે એ બધે કામ આજની તારીખે બી માની લો કે તપાસો ચાલવાની શરૂ થઈ ચૂકી હોય. અને ફોર the first time નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને માનનીય કમિશનર શ્રી સુદ્ધા આમાં સીધો જ રસ લે છે. વકીલ સાહેબનો રાત્રે 12 વાગે ફોન આવે, રાત્રે 2 વાગે ફોન આવે, એવું પણ બને.
અલગ અલગ એજન્સી પણ આમાં આ ચાલુ હોય ત્યારે તમારે.
સાહેબ, તાત્કાલિક તમે
જ્યાં સુધીમાં તપાસ ચાલુ હોય તો તમે એવું લખીને શું કરો કે તપાસ ચાલુ છે, એવી બે લીટી લખીને કોઈ મતલબ નહીં. જ્યાં અમે મૂળ સુધી પહોંચીએ ત્યાં નામ આપીએ. ગુજસીટોક આવ્યું તો તમને નામ આપી દીધા. હજુ બી એ 20 સિવાયના 24 થાય છે, 26 થાય છે, પણ એ જ્યારે થયા ત્યારે તમને નામ આપી શકાશે ને. હજુ ઇન્વેસ્ટિગેશન
સાહેબ, મીડિયાનું કામ જ સવાલ પૂછવાનું છે. મીડિયા સવાલ નહીં પૂછે તો કોણ સવાલ પૂછશે? તમે એમ કહો કે મીડિયા એવો
ચોક્કસ
નહીં પૂછવાનો.
સવાલ પૂછે છે, મીડિયાનું
આ
ચોક્કસ પૂછવા જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ, ચોક્કસ પૂછવો જોઈએ.
કામ જ સવાલ પૂછવાનું છે સાહેબ.
સાહેબ, આપ
પણ જ્યાં સુધી કોઈ નિષ્કર્ષ પર ના આવી શકાય ત્યાં સુધી કોઈનું નામ હું ના દઈ શકું. એ મારી
કેટલા આરોપી પકડાઈ ગયા, કેટલા બાકી?
વિસંગતતાઓ હાલ કોઈ પણ પ્રકારની પોલીસના ધ્યાને આવેલ નથી. ભાવનગર પોલીસ જ્યાં સુધી તપાસ કરે છે એ હાલ પૂરતી મુખ્ય મુદ્દો ગુજસી ટોકના આરોપી પાસેથી અન્ય કડી મેળવવા માટેની દિશામાં છે.
ભાવનગરના કૌભાંડની શરૂઆત કરીએ તો ગાંઠિયા માટે વખણાતું આ શહેર ક્યારે બોગસ બિલિંગ માટે વખણાતું થઈ ગયું એ કોઈને ખબર ના રહી. એટલે 2021 વખતે જ્યારે આ શરૂ થયું કે બિલિંગ ભાવનગરમાં મેક્સિમમ શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે માનનીય કમિશનરશ્રીએ મિલિંદ કાવટકર જેવા એક બાહોશ અધિકારીની અહીંયા નિમણૂક કરી જોઈન્ટ કમિશનર તરીકે. અમે લગભગ 2000થી વધુ નોંધણી દાખલા એ સમયે રદ કર્યા, આઈડેન્ટિફાઈ કર્યા અને એમાં સ્પોટ વિઝિટ કરાવી. એ પછી મિલિંદ કાવટકર સાહેબ પછી મારી નિમણૂક થઈ, ત્યારે સાહેબનો એવો ક્લિયર મેસેજ હતો કે આ કૌભાંડીઓના મૂળ સુધી આપણે પહોંચવું છે. એવું નહીં કે એ લોકો નોંધણી નંબર લીધે રાખે અને આપણે નોંધણી દાખલા રદ કરી રાખીએ. એ પ્રોસિજરમાં પડ્યા વિના આનો મૂળ શું છે, ક્યાંથી આનો ઉદ્ભવ થાય છે, એના માટે માનનીય કમિશનર શ્રી સમીર વકીલ સાહેબની સીધી સૂચનાથી અમે લોકોએ પાલીતાણામાં એક આધાર સેન્ટર ઉપર રેડ કરી અને ત્યાંથી સમગ્ર કૌભાંડના મૂળ નીકળ્યા કે જ્યાં આરોપીઓ દ્વારા જે ગરીબ અને અશિક્ષિત લોકો છે એમને ઝાંસામાં લઈ અને એમના પાન કાર્ડ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને નોંધણી દાખલાની જે ફાઇલ કહેવાય એવી એક ફાઇલ બનાવતા હતા અને એ ફાઇલ પછી નફો લઈને વેચી દેતા હતા. આવી એક મોડસ ઓપરેન્ડી જાણવા મળી. એટલે એ બધા જ માણસોને અમે આઈડેન્ટિફાઈ કર્યા, ત્યાં સ્પોટ વિઝિટ કરી અને એને અમે નામ આપ્યું આધાર 1.0 મિશન, જેમાં અમે ભાવનગર અને પાલીતાણાના પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા. પછી આના આધારે લગભગ 6000થી વધારે જીએસટી નંબર અમે ચેક કર્યા, જેના મૂળ અમે બીજા રાજ્યમાં પણ જોયું કે આ પાલીતાણાની જે ફાઇલ છે એના આધારે બીજા રાજ્યોમાં પણ નોંધણી દાખલા લેવામાં આવેલ છે. એટલે અમે બીજા બધા રાજ્યોને જાણ કરી, જીએસટી કાઉન્સિલને આ અંગે જાણ કરી અને કેન્દ્રીય નાણામંત્રી માનનીય મેડમ નિર્મલા સીતારામનની સાથે જે ચર્ચાઓ થઈ એ મુજબ સમગ્ર દેશમાં પહેલી વખત ગુજરાતમાં જીએસકે સેન્ટર એટલે જીએસટી સેવા કેન્દ્રની શરૂઆત થઈ, જેમાં અમે બોગસ આધાર, બોગસ નંબરોની અટકાવવા માટે અમે બાયોમેટ્રિક વેરિફિકેશન અને આઈરિસ સ્કેનરથી અમે પહેલી વખત નોંધણી દાખલા આપવાની શરૂઆત કરી, જેમાં ગુજરાત સૌ પ્રથમ રાજ્ય બન્યું છે. આ પાયલોટ પ્રોજેક્ટ છે. અત્યારે પણ ભાવનગર જિલ્લાના, બોટાદ જિલ્લાના અને અમરેલી જિલ્લાના તમામ નંબરો એ આપણે બાયોમેટ્રિક સેન્ટ્રલ રજિસ્ટ્રેશન પરથી જ આપીએ છીએ, જેથી કરીને આ દૂષણને આપણે ડામી શકીએ.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 11 મહિનામાં એટલે આશરે 330 દિવસમાં જીએસટીના કૌભાંડને લગતી અલગ અલગ 5 ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં પાલીતાણા ટાઉનથી શરૂ કરી નીલમબાગ સુધી ફરિયાદ દાખલ થયેલી છે.
ફેબ્રુઆરીના 11 તારીખથી લઈ 2024ના જાન્યુઆરીના 12 તારીખ સુધીના 11 મહિનામાં આ અલગ અલગ જીએસટી કૌભાંડને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં છેલ્લી ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં 12 જાન્યુઆરી 2024ના રોજ બે આરોપી કે જેમના નામ અમીન ઉર્ફે મચ્છર કીટાવાલા અને મોહમ્મદ હનીફ કીટાવાલા, બંને આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની ગંભીરતા લઈ પોલીસ ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ચંદ્રાજી બાંભણિયા અને મિહિર બગથાર નામના બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન પોલીસ એ નિષ્કર્ષ ઉપર આવે છે કે આની અગાઉ ભાવનગર રેન્જમાં પડતા તમામ જિલ્લાઓમાં જે અલગ અલગ જીએસટીને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, એમાં આરોપી સમાન હોવાની શક્યતાઓ છે. એ દિશામાં તપાસ કરતા કુલ 20 આરોપી એવા મળી આવેલા કે જે બે કે તેથી વધુ ગુનાઓમાં ચાર્જશીટમાં જેનું કોગ્નિઝન્સ લીધેલું હોય. આ 20 આરોપીઓ વિરુદ્ધ નીલમબાગના ગુનામાં ગુજસી ટોક એડ કરવા માટે થઈ કોર્ટની મંજૂરી મેળવવામાં આવે છે. મંજૂરી મેળવી ગુજસી ટોક 20 આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવે છે. આ ગુનામાં 14 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવેલ છે. 14 આરોપીઓના 7 માર્ચ 2024 સુધી પોલીસ રિમાન્ડ પૂછપરછ માટે આપવામાં આવેલા છે. બાકી જે રહેતા 6 આરોપી છે, એમાંથી એક આરોપી જેલમાં હોવાથી જેલ ટ્રાન્સફર વોરંટ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. બાકીના 5 આરોપી વહેલામાં વહેલી તકે પકડાઈ જાય એ દિશામાં ભાવનગર પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને પ્રયત્નો કરી રહી છે.